નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા તાલુકાના માયપુર ગામની સીમમાં સર્વિસ રોડ પર ઉભેલા ત્રણ ટેન્કરમાંથી 1,22,000 ડીઝલની ચોરી થતા ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ 2 કલાકે મળતી માહિતી મુજબ માયપુર ગામની સીમમાં આવેલ સર્વિસ રોડ પર ત્રણ ટેન્કર ચાલકોએ ટેન્કર ઊભા રાખ્યા હતા. ત્યારબાદ કોઈક અજાણ ઇસમો દ્વારા ત્રણ ટેન્કરમાંથી કુલ 1400 લીટર ડીઝલ ચોરી જતા ફરિયાદી દ્વારા 1,22,000ના ડીઝલ ચોરીની ફરિયાદ આપતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢના અગ્રસેન ભવન ખાતે જિલ્લા પ્રમુખ સહિત હોદ્દેદારોની હાજરીમાં પૂર્વ સીએમના નિધન અંતર્ગત પ્રાર્થના સભા યોજાઈ. TAPI જિલ્લાના સોનગઢ શહેરના અગ્રસેન ભવન ખાતે બુધવારના રોજ 11 કલાકે પૂર્વ મુખ્યમંત્રી સ્વ વિજય રૂપાણીના નિધન અંતર્ગત પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા સંગઠન પ્રમુખ, ધારાસભ્યો, જિલ્લા પંચાયત પ્રમુખ અને નગરપાલિકાના પ્રમુખ સહિતના હોદ્દેદારો અને જિલ્લા ભાજપ કાર્યકરો હાજર રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વાલોડ તાલુકાના બાજીપુરા ગામની સીમમાં ઇકો કારના ચાલકે બાઇક ચાલક આધેડને ટક્કર મારતા ઈજા પહોંચી. TAPI જિલ્લાના વાલોડ પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ 3 કલાકે મળતી માહિતી મુજબ બાજીપુરા ગામની સીમમાં આવેલ પેટ્રોલ પંપ ખાતેથી બાઇકમાં પેટ્રોલ ભરાવી માર્કેટ યાર્ડ ખાતે જતા આધેડ જયસિંહભાઈ ચૌધરીને ઇકો કારના ચાલક સુનિલ ગામિતે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં તેમને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડાયા હતા. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. TAPI LCB પોલીસે ઉચ્છલ ત્રણ રસ્તા નજીકથી કાકરાપાર પોલીસ મથકમાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. TAPI જિલ્લા એલસીબી પોલીસ શાખા ખાતેથી બુધવારના રોજ 1 કલાકે મળતી માહિતી મુજબ કાકરાપાર પોલીસ મથકમાં દારૂના ગુનામાં વોન્ટેડ આરોપી શાહરૂખ યુનુસ ખાટેક નાઓને ઉચ્છલ ત્રણ રસ્તા નજીકથી બાતમીના આધારે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કુકરમુંડા ખાતે મોટાભાઈની હત્યા કરનાર આરોપીઓ ઝડપાઈ જતા ડીવાયએસપી દ્વારા માહિતી અપાઈ. કુકરમુંડા ગામના બે ભાઈઓને મિલકતની અદાવતમાં મોટાભાઈની હત્યા કરતા પોલીસે આરોપીઓને ઝડપી લેતા ડીવાયએસપી ઈશ્વર પરમાર દ્વારા 2 કલાકની આસપાસ માહિતી આપવામાં આવી હતી.
TAPI જિલ્લાના કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત તારીખ 15 જૂન 2025ના રોજ એક મર્ડર યાની કે ખૂનનો એક ગુનો નોંધવામાં આવેલ છે, જેમાં કુકરમુંડાના ગોકુળ ફળિયા ખાતે રહેતા શરદભાઈ માનસિંહભાઈ પાડવી તેમના બે સગા ભાઈઓ દ્વારા જ એક ઘરની જગ્યાના ભાગ અને એના હિસ્સા બાબતેની લડાઈ થઈ હતી અને એમાં મારામારી થતાં તેમના બે સગા ભાઈઓ દ્વારા તેમનું ગળું દબાવી અને તેમની હત્યા કરવામાં આવેલ છે અને તે અંગેનો ગુનો નોંધવામાં આવેલ છે અને બંને આરોપી જે છે તે શંકર અને વિપુલ તેની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
ડોલવણના ગારવણ ગામના વ્યક્તિ મોપેડ લેવાના ચક્કરમાં 20,000 ગુમાવ્યા, ફ્રોડ થતા નોંધાવી ફરિયાદ. ડોલવણ તાલુકાના ગારવણ ગામના રહેતા 27 વર્ષીય સલીમભાઈ ભીલ ફેસબુક પરથી માર્કેટ પ્લેસ નામના ગ્રુપમાંથી મુકેલ મોપેડ વેચવાની જાહેરાત જોઈ હતી, જેને લઈ તેમણે ગ્રુપમાંથી નંબર મેળવી ફોન કર્યો હતો, જ્યાં મોપેડ માટે એડવાન્સ 2000 રૂપિયા ટ્રાન્સફર કર્યા બાદ મોપેડનો પેકિંગવાળો ફોટો મોકલી આપી બીજા 18,000 રૂપિયા ટ્રાન્સફર કરાવી કુલ 20,000ની અજાણ ઈસમે છેતરપિંડી કરતા સલીમભાઈએ ડોલવણ પોલીસ મથકે ફરિયાદ આપી છે, જે બાબતની માહિતી સાંજે 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા તાલુકાના પનિયારી ગામની સીમમાંથી સોનગઢ પોલીસ મથકમાં વોન્ટેડ મોટી દમણના ઈસમને પોલીસે ઝડપી લીધો. TAPI LCB શાખામાંથી બુધવારના રોજ 2:30 કલાકે મળતી માહિતી મુજબ સોનગઢ પોલીસ મથકમાં દારૂના ગુનામાં વોન્ટેડ આરોપી યોગેશ ઉર્ફે લાલુ ઉર્ફે શિવા ઓમ પ્રકાશ જયસ્વાલને વ્યારા તાલુકાના પનિયારી ગામની સીમમાંથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વ્યારા બજારમાં આવેલ સુડીકો બેંકના સ્થાપના દિવસનો કાર્યક્રમ ડિરેક્ટરની હાજરીમાં યોજાયો. TAPI જિલ્લાના વ્યારા ખાતે આવેલ સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના સ્થાપના દિવસનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં બેંકના ડિરેક્ટર અને માજી ધારાસભ્ય પુનાજીભાઈ ગામિત તેમજ વિરોધ પક્ષના નેતા અને બેંકના મેનેજર સહિત અધિકારીઓ અને કર્મચારીઓ સહિત ગ્રામજનો હાજર રહ્યા હતા, જ્યાં વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી, જે બાબતની માહિતી 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ પોલીસે બાઇક પર લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી લીધો, આરોપીને વોન્ટેડ જાહેર કરાયો. સોનગઢ પોલીસ ટીમના માણસ રાજુભાઈ વાઘેલાને મળેલી બાતમીના આધારે પરાઠા હાઉસ ખાતેથી એક બાઇક પર લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી લીધો છે, જ્યાં બાઇકની પેટ્રોલની ટાંકીના નીચેના ભાગેથી 47 બોટલ વિદેશી દારૂ કબજે લઈ પોલીસે આરોપી મનોહર ગામિતને વોન્ટેડ જાહેર કર્યો છે, જે બાબતની માહિતી સાંજે 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. Samay Kranti News ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.